હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવવાનું છે, જે વિદ્યાર્થીઓ ધોરણ 12 કોમર્સની અંદર અભ્યાસ કરી રહ્યા હોય એ વિદ્યાર્થીઓને ગુજરાત બોર્ડની પરીક્ષા જે છે 2025માં, જે ફેબ્રુઆરી માર્ચ મહિનામાં છે, એવા વિદ્યાર્થીઓનું જે ટાઈમ ટેબલ આવી ગયું છે એના વિશે વાત કરવાનો છું. તો બધાએ વિદ્યાર્થીઓનું ટાઈમ ટેબલ તો તમને મળી ગયું હશે, પરંતુ જ્યારે બોર્ડની ઓફિશિયલી વેબસાઇટ ઉપરથી તમે લેશો ટાઈમ ટેબલ તો મિક્સ છે. તો આપણે એને અલગ તમને કરી દીધું છે, કેમ કે સામાન્ય પ્રવાહના અંદર કોમર્સ અને આર્ટ્સ બંને સ્ટ્રીમ આવતા હોય છે. તો બંને વિદ્યાર્થીઓનું જે ટાઈમ ટેબલ મિક્સ હતું એને આપણે અલગ કરીને તમને સારી રીતે સમજાય એના માટે આ વીડિયો મૂકેલો છે. તો સૌથી પહેલાં વીડિયો તમે પૂરો જોજો અને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, કોમર્સના વિદ્યાર્થીઓનું પહેલું પેપર 27 ફેબ્રુઆરી 2025ને ગુરુવારે રહેવાનું છે, અર્થશાસ્ત્રનું. સૌથી પહેલાં અર્થશાસ્ત્રનું પેપર છે, એટલે કે ઇકોનોમિકનું પેપર છે. એનો ટાઈમ રહેવાનું છે 3 વાગ્યાથી લઈ અને 6:15 સુધીનો. 3 વાગ્યાથી લઈ અને 3:15 સુધી, એટલે કે 15 મિનિટ સુધી તમારે પેપર રીડ કરવાનો સમય મળશે. અને ત્યાર પછી 3:15થી લઈ અને 6:15 સુધી, 3 કલાક સુધી તમારે પેપરની અંદર લખવાનો ટાઈમ રહેશે, એટલે કે સપ્લિમેન્ટરીની અંદર, પુરવણીની અંદર લખવાનો ટાઈમ તમને રહેશે, બરાબર? એટલે 3 કલાકનો તમારો સમય રહેશે. 15 મિનિટ તમને પેપર રીડ કરવા માટે આપશે અને ત્યાર પછીની 3 કલાક સુધી તમારે પેપર લખવાનું છે, એટલે કે તમારે આન્સર લખવાના છે, બરાબર? હવે બીજું પેપર છે પહેલી તારીખે, 1 માર્ચ 2025ને શનિવારના દિવસે વાણિજ્ય વ્યવસ્થા, એટલે કે બીએનું પેપર છે. 3 વાગ્યાથી સમય રહેશે, 3થી 6:15. સમય બધામાં સેમ છે, એટલે હું સમય હવે નહીં બોલું, કેમ કે સમય 3 વાગ્યાથી લઈ અને 6:15 સુધીનો છે. મેં જેમ સમજાવ્યું એમ જ છે બધામાં. ત્યાર પછી તારીખ 4 માર્ચ 2025ને મંગળવારના દિવસે એકાઉન્ટનું પેપર રહેશે, એટલે કે નામાના મૂળ તત્વોનું પેપર રહેશે. ત્યાર પછી 6/3/2025ને ગુરુવારના દિવસે તમારે અંગ્રેજીનું પેપર રહેવાનું છે. આ ગુજરાતી મીડિયમવાળાનું છે એ ધ્યાન રાખજો. આ ટાઈમ ટેબલ માત્ર ને માત્ર ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ માટેનું જ છે. ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થી માટેનો અલગથી આપણે ટાઈમ ટેબલ મૂકી દઈશું, બરાબર? હવે આપણે 7 તારીખે, 7 માર્ચ 2025ને શુક્રવારના દિવસે આંકડાશાસ્ત્રનું પેપર રહેવાનું છે. ત્યાર પછી 8 તારીખ, 8 માર્ચ 2025 અને શનિવારના દિવસે ગુજરાતીનું પેપર રહેવાનું છે વિદ્યાર્થી મિત્રો તમારું. ત્યાર પછી 11 તારીખ, 11 માર્ચ 2025ને મંગળવારના દિવસે તમારું એસપીસીસીનું પેપર રહેવાનું છે. ત્યાર પછી લાસ્ટ પેપર તમારું રહેશે 15 તારીખે, 15 માર્ચ 2025ને શનિવારના દિવસે કમ્પ્યુટરનું પેપર રહેવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, કમ્પ્યુટરની અંદર 3 વાગ્યાથી પેપર શરૂ થશે અને તમારે 5:15 સુધીનો સમય રહેવાનો છે. આમાં 6:15 લીધું છે, થોડુંક ટાઈપિંગ મિસ્ટેક છે. આપણે 5:15 સુધી, એટલે કે 2 કલાકનો તમારો સમય રહેવાનો છે. બધાની જેમ 15 મિનિટ તમને રીડ કરવાનું મળશે. અને હા વિદ્યાર્થી મિત્રો, એમાં OMR હશે તમારે, અને જે પ્રેક્ટિકલ છે એ તમારે સ્કૂલની અંદરથી માર્ક્સ મૂકવાના છે. એ તમારે ઓલરેડી તમારા માર્ક્સ મૂકી દીધા છે. જ્યારે તમે એક્ઝામ દેવા જશો ત્યાં સુધીમાં તમારે માત્ર ને માત્ર OMR આવશે, બરાબર? અને એ પણ તમારે થિયરીમાં જે છે એ. બાકી પ્રેક્ટિકલ તો તમારે આપી દીધું છે તમે સ્કૂલની અંદરથી, એના જ માર્ક્સ તમને મૂકવાના છે, બરાબર? એટલે આ પેપર તમારે બધાએ દેવાના છે. તારીખ 27થી લઈ, 27 ફેબ્રુઆરીથી લઈને 15 માર્ચ સુધી તમારી એક્ઝામ ચાલવાની છે 12 કોમર્સના વિદ્યાર્થીઓની, બરાબર? અને અંગ્રેજી મીડિયમના જે વિદ્યાર્થીઓ છે 12 કોમર્સના, એનું પણ આપણે ટાઈમ ટેબલ મૂકી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, એ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ કરી દેજો, બરાબર? અને તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, આપણે બધા જવાબ તમને દેવા માટે તૈયાર જ છીએ. કોમર્સના વિદ્યાર્થીઓ હોય કે 10મા 12મા ધોરણના ગમે તે વિદ્યાર્થીઓ હોય. તો વિદ્યાર્થી મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.